મારું નામ રાવમાં અફઝલ કાસમભાઈ અને અહીંના રાજકોટ શહેરના અમારા સ્થાનિક વડીલ આગેવાનો તે સમસ્ત રાજકોટ સુન્ની મુસ્લિમ સમાજ તરફથી આજરોજ કલેક્ટર કચેરીએ અમારી લાગણી સાથે અમારી માંગણી અને સાથે એક આવેદનપત્ર અમે દઈ રહ્યા છીએ. જે કાશ્મીરની અંદર આતંકી હુમલો બન્યો છે, આ સંદર્ભે અમારી સરકાર પાસે થોડીક નાની એવી માંગણી છે કે આ સમયમાં જ્યારે ભારત દેશની અંદર અલગ અલગ રાજ્યોના જે કોઈ લોકો પહેલગામના આતંકી હુમલાની અંદર મૃત્યુ પામ્યા છે, એ બધા પ્રત્યે અમને ખૂબ જ સંવેદના છે. બીજી વસ્તુ જણાવીએ તો હવે આ સમય આપણે ખરેખર આપણો પાડોશી દેશ જે રહ્યો ને, એનું તમામ મીડિયા લોકોએ અને આગામી દેશમાં આપણા દેશવાસીઓએ પણ નામ ફેરવી અને આતંકિસ્તાન રાખી દેવું જોઈએ. હવે ખરેખર પાકિસ્તાન નામને લાયક નથી અને વારંવાર આવા આતંકી હુમલા જે આપણા દેશ ઉપર થઈ રહ્યા છે અને એમાં જે આમ નાગરિકોને બર્બરતા ઓઠવવી પડે છે, એ સંદર્ભે હવે આપણે રિઝલ્ટ જોઈએ છે. માન્ય સરકાર અને ચાલુ સત્તા પક્ષમાં અને એના સિવાય સર્વદલીય બેઠકની જે ગઈકાલે થઈ, એની અંદર તમામ રાજકીય પક્ષોએ જે સમર્થન આપેલું છે, એ સમર્થનને લઈને અમે પોતે પણ એક સામાન્ય નાગરિક તરીકે એવી આશા રાખીએ છીએ કે આ આતંકી સ્થાન ઉપર પૂર્ણ સ્વરૂપે આપણે ચડાઈ કરી અને એને યુદ્ધ ઘોષિત કરી દો. આપણે આવા પાડોશી દેશની જરૂર જ નથી. જે લોકો ઇસ્લામ ધર્મને લાંછન લગાડે છે, આવા આતંકી પરિબળોને પણ આપણે વળતો પૂરેપૂરો જવાબ દેવાનો છે અને એ જ આપણી નૈતિક ફરજ રહે છે. આ સાથે જ રાજકોટ સુન્ની મુસ્લિમ સમાજ આગામી દિવસોમાં જો યુદ્ધ ડિક્લેર થાય ને, તો સમગ્ર મુસ્લિમ સમાજ પૂરા દેશની સાથે કોઈ પણ જગ્યાએ તન મન ધનથી આ કામની અંદર સર્વનુમતીએ પૂરેપૂરો સાથ સહકારને સહયોગી રહેશે.
જે પહેલગામ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો, તેના જે આતંકવાદીના વિરોધમાં તેમજ જે ઇન્સાનિયત ઉપર જે આતંકવાદી લોકોએ હુમલો કર્યો, એના વિરોધમાં રાજકોટ શહેરના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારી લાગણી અને માંગણી રાષ્ટ્રપતિ તેમજ માનનીય શ્રી વડાપ્રધાન તેમજ ગૃહપ્રધાન શ્રીને પહોંચાડો અને જે આ ઇન્સાનિયતના જે દુશ્મનો છે એનો સફાયો કરો. આ મુસ્લિમ સમાજને લાંછનરૂપ છે. મુસ્લિમ સમાજ ભારત દેશના વફાદાર નાગરિકો છે અને મુસ્લિમ સમાજ સર્વે ધર્મને તેમજ આ જે મૃત્યુ પામ્યા છે એની સંવેદના સાથે અમે તન, મન અને ધનથી જોડાયેલા છીએ.